ભારતની ગંગા જમુની સંસ્કૃતિનો ભાગ બની ગયેલા પારસી સમાજે આજે નૂતન વર્ષની ઉજવણી કરી. પોતાના વતન ઈરાનથી ધર્મની રક્ષા માટે હજારો વર્ષ પહેલા સંજાણ બંદરે આવેલા આ સમાજે ભારતીય સંસ્કૃતિમાં સાંકળની જેમ ભળી જવાનું વચન પાળ્યું છે. આ સમાજે ભારતના વિકાસમાં અભૂતપૂર્વ યોગદાન આપ્યું છે. જો કે આ ઉજવણી સાથે જ એક કડવી વાસ્તવિકતા સામે આવે છે. પારસીઓની વસ્તી સતત ઘટી રહી છે અને તેમનું અસ્તિત્વ જોખમમાં છે. એક સમયે દેશને મહાન ઉદ્યોગપતિઓ, વૈજ્ઞાનિક અને કલાકારો આપનાર આ સમાજ આજે લુપ્ત થવાના આરે છે. ધાર્મિક કટ્ટરતા અને સમાજની આંતરિક સમસ્યાઓના કારણે આ સમાજની વસ્તી ખૂબ ઓછી થઈ ગઈ છે. આજે જ્યારે પારસીઓ નૂતન વર્ષની ઉજવણી કરી રહ્યા છે ત્યારે તેમના અસ્તિત્વ પર પણ લટકતી તલવાર છે તે યાદ કરવું જોઈએ. શું આ સમાજ આગામી સમયમાં પણ ભારતની સંસ્કૃતિનો હિસ્સો રહેશે? આ પ્રશ્ન આજે દરેક ભારતીયના મનમાં ઉઠે છે.
આજે અમારું નવું વર્ષ છે. ગઈકાલે અમારી પપેટી હતી. પપેટી એટલે દસ દિવસ અમારા સરાધી આવતા, એનો વર્ષનો છેલ્લો દિવસ એટલે પપેટી. અને આજે નવું વર્ષ છે, આજે નવરોઝ છે, એ માટે નવરોઝ માટે બી તમે બધા મને મળવા આવ્યા છો, એના માટે.